દાદાજી એ ઝાલી મારી આંગળી, ખીલી ઉઠી જીવન કેરી પાંખડી. મમૈવાંશો જીવલોકે ગીતામાં ગાયું, ઈશનો હું અંશ છું એ દાદાએ સમજાવ્યું. તેથી હું ભૂલ્યો છું વાતો રાંકડી. માનવ હતો હું કેવળ માનવના અંગથી, મનથી માનવ બન્યો છું દાદાના સંગથી. જીવનને જોવાની આપી આંખડી, માનવ મુઘેરો મુજને શાને બનાવ્યો. મન બુદ્ધિ આપી પ્રભુએ શાને સજાવ્યો. દાદાએ સમજાવી ગૂઢ વાતડી, માનવ બનાવ્યો પ્રભુનો ઉપકાર છે. કામ કરું તેનું તો જીવનમાં સાર છે. કેવળ ના કરવી છે વાતો ફાંકડી. દાદાની કૃપા હું કદીએ ના ભૂલું, એના થકી ઉપવન મુજ જીવનનું ખીલ્યું. એમના ચરણોની બનું ચાખડી. દાદાજી એ ઝાલી મારી આંગળી, ખીલી ઉઠી જીવન કેરી પાંખડી.